સુરત જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરવ પારઘીના અધ્યક્ષસ્થાનમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મળી જેમાં ધારાસભ્ય અરવિંદ રાણા મોનુ પટેલ અને મેયર દક્ષેશ રાણાએ રજૂઆત કરી કે અખબારી બની બેઠેલા કેવાતા સેંકડો પત્રકારો ઉદ્યોગકારો વેપારીઓ આમ લોકોને ધામધમકી આપી ખંડણી ઉઘરાવી રહ્યા છે આવા પત્રકારોના કારણે મીડિયા જગતની છબી ખરાબ થઈ રહી છે તેમજ સમાજ અને સરકાર વચ્ચે એ જનજાગૃતિનો સેતુ બનાવતા સાચા પત્રકારોને સહન કરવું પડી રહ્યું છે પત્રકારત્વના નામે ઉઘરાણું કરતા અસામાજિક તત્વો સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવે અને આવા રજીસ્ટ્રેશન રદ કરવામાં આવે તેવી માંગ છે સામાન્ય લોકોને સરકારની કોઈ પણ પ્રકારની માહિતી મેળવવી હોય તો તેના માટે એક અક્ષીર અને રામબાન એક ઇલાજ જેવું હતું કે કોઈ પણ સરકારની અધિકારીઓની કોઈ પણ ખોટી વહીવટની કોઈ તકલીફ હોય તો તેના માટે પણ આ આરતીઆઈ એક્ટ હેઠળ માહિતી મેળવવાનો સામાન્ય નાગરિકને અધિકાર છે પરંતુ આ આરતી આડમાં કેટલાક બની બેઠેલા પત્રકારો કે એવા પત્રકારો કે જે પત્રકારત્વના જે વિશ્વાસ છે એ વિશ્વાસને કલંકિત કરનારાઓ કેટલાક એવા તત્વો છેલ્લા બે મહિનાથી મારી લડત ચાલુ છે એમાં સુરત શહેરમાં પોતાનું મકાન ઘરનું ઘર બનાવતા હોય પ્લાન મંજૂર હોય અને કેટલાક કિસ્સાની અંદર કેટલાક મકાનો રિપેર કામ કરતા હોય કેટલું રિનોવેશન કરતા હોય તો આ અંગેની માહિતી આરટીઆઈ દ્વારા માંગીને એના એના મકાનના ફોટાઓ પાડીને કેટલાક કહેવાતા પત્રકારો રીતસર ખંડની ઉઘરાવતા હતા લોકોના ભ્રષ્ટાચાર કરીને લોકોની પર દબાણ લાવીને સાથે સાથે અધિકારીઓની ઉપર પણ દબાણ લાવીને મિલકતો તોડી પાડવાની ધમકી આપીને ખંડની ઉઘરાવતા હતા આની ફરિયાદ મેં પોલીસ કમિશનરશ્રીને કરી હતી અને પોલીસ કમિશનરશ્રીએ કેટલાક આવા જે તત્વો છે એ તત્વોની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે આજ દિન સુધીમાં સુરત શહેરની અંદર લગભગ સિત્તોતેર જેટલા અરજદારોએ આ અંગે અરજી કરી છે અને લગભગ છેતાલીસ જેટલા આવા કહેવાતા પત્રકારો જે છે એ પત્રકારોની ઉપર એફઆઈઆર થઈ છે ગઈકાલે કલેક્ટર કચેરીમાં કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં જે સંકલન સમિતિ હતી એ સંકલન સમિતિમાં મેં રજૂઆત કરી હતી કે આ છેતાલીસ જેટલા જે પત્રકારો છે કહેવાતા પત્રકારો છે જેની ઉપર એફઆઈઆર દાખલ થઈ છે તે તમામ લોકોના જે કંઈક ન્યૂઝપેપરો છે એ ન્યૂઝપેપરો ની પર પાબંધી લગાવવી જોઈએ એનું રજિસ્ટ્રેશન રદ કરવું જોઈએ અને એને પત્રકારોને આપેલા એક્રિડેશન જે કાર્ડ છે એ કાર્ડ પણ જપ્ત કરવા જોઈએ અને એવી રજૂઆતના આધારે આ પત્ર મેં પહેલેથી લખેલો હતો અને મારી રજૂઆતના આધારે શ્રીએ નેશનલ મીડિયાના જે ઓથોરિટી છે એને પત્ર લખીને આવા જેટલા પણ સુરત શહેરમાં પત્રકારો છે જે પત્રકારો ની આડમાં પોતાના પેપરોમાં લોકોના ફોટા પાડીને લોકોના મિલકતોના ફોટા પાડીને જે ખન્ની ઉઘરાવતા હતા તેવા લોકોના તમામના આ ન્યૂઝપેપરો કેન્સલ કરવા માટેની દરખાસ્ત એ માન્ય કલેક્ટરશ્રીએ કરી છે મારે નમ્ર વિનંતી છે દરેક સુરત શહેર અને રાજ્યના તમામ નાગરિકોને કે જે લોકો આવા તત્વોનો ભોગ બનેલા છે આજે પોલીસ ખુલ્લા દિલે લોકોને આ રીતે આશ્વસ્ત કરી રહી છે અને જે કંઈક આવા તત્વો છે એ તત્વોને ઝેર કરવા માટે પોલીસ તંત્ર જ્યારે તૈયાર છે ત્યારે આપશ્રીના ચેનલના માધ્યમથી મારે સૌ સુરતવાસીઓ અને ગુજરાતવાસીઓને મારે નમ્ર વિનંતી છે કે જે લોકોને આવાના આનો ત્રાસનો ભોગ બનવો પડેલો છે એવા લોકો પોલીસને ફરિયાદ કરે પોલીસ અત્યારે આખા રાજ્યની અંદર સતર્ક છે અને આવા તત્વોની ઉપર પગલાં લેવા માટે પોલીસ તંત્ર ગુજરાત સરકાર સતર્ક છે તો આવું જે આરટીઆઈની આડમાં જે લોકો આવા કૃત્ય કરી રહ્યા છે તે લોકો કેટલાક તો જેલના સલિયા પાછળ છે અને કેટલાક લોકોના આ રીતે લાઇસન્સો રદ થવાથી ભવિષ્યમાં આવો ઉપદ્રવ નહીં થાય તેના માટેની તેની એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે રજૂઆતો આવતી હતી અને રજૂઆતની યોગ્ય જગ્યાએ સંકલન સમિતિમાં આ રજૂઆતના આધારે જે કઈ પરિસ્થિતિ ઉભી થઈ છે એ પરિસ્થિતિમાં લોકો આજે આશ્વસ્ત છે સાબિર સૈયદ દિવ્યાંગ ન્યુ સુરત